આ સાથે મહત્વના સમાચાર મળી રહ્યા છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના પ્રાંગણમાં મહિલાનું મોત નીપજ્યું છે. આપઘાત કે પછી કુદરતી મોત બાબતે પોલીસે તપાસ હાથ ધરી છે. 32 વર્ષીય ડોક્ટર વૈશાલીબેન જોશીનું મોત નીપજ્યું છે. મહિલા શિવરંજની પાસે પીજીમાં રહેતા હતા. ઇન્જેક્શન મારીને મોત વહાલું કર્યું હોવાની ચર્ચા સેવાઈ રહી છે. મહિલા આર્થિક ગુનો નિવારણ શાખામાં આવ્યા હોવાની પણ ચર્ચા છે. મહિલા અધિકારીને મળવા આવી હોવાની ચર્ચા છે. પોલીસે પોસ્ટમોર્ટમ કરાવવા તજવીજ હાથ ધરી છે. વધુ વિગત સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા જિગ્નેશ. જી જિગ્નેશ, શું છે વધુ વિગતો?
બંસી, વાત કરવામાં આવે તો આર્થિક ગુના નિવારણ શાખા એટલે કે ક્રાઇમ બ્રાન્ચના પ્રાંગણમાં જ આજે એક મહિલાનું મૃત્યુ નીપજ્યું છે. વૈશાલીબેન જોશી નામના જે ડોક્ટર હતા તે ઈઓડબ્લ્યુ ખાતે કોઈ કેસને લઈ અને મુલાકાતે આવ્યા હતા અને તે જ સમયે તેમણે ત્યાં મોત વાહલું કર્યું હોય અથવા તો તેમનું કુદરતી મૃત્યુ નીપજ્યું હોવાને લઈને ગાયકવાડ હવેલી પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. મહત્વનું છે કે મહિલા છે તે તબીબ હતા અને પોતે ઇન્જેક્શન મારી અને મોત વહાલું કર્યું હોય તેવી પણ શક્યતાઓ સેવાઈ રહી છે. જે મામલે અત્યારે અકસ્માતે મોતે ગુનો નોંધી અને જે હવેલી પોલીસ સ્ટેશન છે એટલે કે ગાયકવાડ હવેલી પોલીસ દ્વારા આ અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. સાથે જ જે વૈશાલીબેન છે તે કયા કામથી ક્રાઇમ બ્રાન્ચ આવ્યા હતા, કોને મળવા આવ્યા હતા તે અંગે પણ વધુ તપાસ શરૂ કરવામાં આવી છે.
જી જિગ્નેશ, સમગ્ર જાણકારી સાથે જોડાવા બદલ આભાર.